નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં નવા આવેલા હોય, જોડાયેલા બધાનું સ્વાગત છે. આપણે સ્વાધ્યાય સમજૂતી તરફ જોઈએ પહેલાં તમારે જરૂરથી આ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પાઠ ચૌદ સરસ મજાનો છે, એક ઈડરનો વાણિયો. વાતચીતમાં પહેલો પ્રશ્ન છે, કાવ્યમાં શું બન્યું ત્યારે તમને ખૂબ મજા પડી? કાવ્યમાં ધૂળાએ સાંજના સમયે તેને લૂંટવાના ઈરાદાએ આવેલા ચોરો ઉપર વાણિયા બુદ્ધિનો ઉપયોગ કરીને કોથળામાં ભરેલા કાટલાથી હુમલો કર્યો. આવા ના ધારેલા હુમલો જોઈને ચોરોએ જે માર ખાઈને ભાગ્યા એ સાંભળીને ખૂબ મજા પડી. બે, તમે ક્યારેક રસ્તો ભૂલી જાઓ તો શું કરો? જો હું રસ્તો ભૂલી જાઉં તો સૌથી પહેલાં ગભરાયા વગર શાંતિથી એક જગ્યાએ ઊભો રહું. ત્યારબાદ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને સ્માર્ટફોનમાં ગૂગલ મેપ્સ દ્વારા મારું લોકેશન તપાસું. જો ફોન કે ઇન્ટરનેટ ઉપલબ્ધ ન હોય તો આસપાસના કોઈ સ્થાનિક દુકાનદાર હોય, કોઈ રહેતું હોય કે ટ્રાફિક પોલીસ હોય તો તેમની મદદ લઉં. આ ઉપરાંત છેલ્લે જ્યાં પસાર થયા હતા તે યાદ કરીને ત્યાં પાછા ફરવાનો પ્રયત્ન કરું, જેથી ફરીથી પરિચિત રસ્તે ચડી શકાય. ત્રણ, તમારે અંધારે એકલા નીકળવાનું બને તો તમે શું કરો? મારે અંધારે એકલા નીકળવાનું બને તો હું સાથે મોબાઈલ, ટોર્ચ કે પોતાની સાવચેતી અને સુરક્ષા માટે કોઈક સાધન રાખવું, જેમ કે ધોકો, લાકડી કે કોઈ એવું હથિયાર. મનને શાંત રાખીને ડર્યા વિના આગળ વધતો રહું. કંઈક ને કંઈક મોટા અવાજે ગીત ગાતો રહું કે જેથી કરીને મને ડર રહે નહીં. ચાર, ધૂળો ડરી ગયો હોત તો શું થાત? જો ધૂળો ડરી ગયો હોત તો ચોરો તેને લૂંટી લીધો હોત, ચોરોને ભગાડી શક્યો ના હોત, તેમના હિંમતનો કાયમ માટે અભાવ રહે, તેનામાં રહેલી હિંમતને જાણી ન શકત, તેને કાયમ માટે અંધારામાં જતાં ડરનો સામનો કરવો પડત. આ એને ડરી ગયો હતો થોત. પાંચ, તમારો સામનો ચોર સાથે થાય તો તમે શું કરો? બાળ દોસ્તો, જો આપણી દ્રષ્ટિએ વિચારીએ તો ચોરનો સાથે સામ થાય સામનો તો એ આપણે શું એક નાના બાળક જેવા અત્યારે છીએ, આપણે સીધો ચોરનો સામનો કરી શકીએ એવી શક્તિ ન હોય. એટલે ડર્યા વિના હિંમત ભેગી કરીને દોડવાનું કરી શકાય, ક્યાંક છુપાઈ જવાનું. મારી પાસે જો મોબાઈલ હોય તો ફોન કરીને કે મેસેજ કરીને પણ આપણા મિત્ર, સંબંધી, પિતાને પણ જાણ કરીને બચી શકવાનો પ્રયત્ન કરીએ, અથવા પોલીસના નંબર ઉપર ફોન કરીને પણ આપણે એનાથી બચી શકીએ. છ. સુમસામ રસ્તે જવાનું થાય તો શી તૈયારી કરવી પડે? આવા રસ્તે જવા માટે બને ત્યાં સુધી દિવસે જવાનું પસંદ કરવું પડે. રાત્રે કે સાંજના સમયે જવાનું થાય તો જો શક્ય હોય તો મિત્રોને સાથે રાખીને જવું, અથવા આપણા કોઈ પણ પિતા છે કે આપણા સંબંધી કોઈની છે એની સાથે પણ રાખી શકાય. આત્મસુરક્ષા માટે નાની વસ્તુ રાખવી, પોતાની પાસે કિંમતી વસ્તુઓ સાચવીને રાખવી, મોબાઈલ ફોન સાથે રાખવો, અજાણી વ્યક્તિ કે વસ્તુથી દૂર રહેવાનું. એ રસ્તે જવા માટે તમે વ્હીકલનો ઉપયોગ કરી શકો અને એ હોય તો ક્યાંય કોઈને બેસાડવાને કે કોઈને ઊભા ના રહેવું એવી આપણે તૈયારી રાખવી પડે. સાત. તમારા ખરા સાથી કોણ છે? મારા ખરા સાથી જે ધૂળાએ બતાવ્યા તે બે હાથ, બે પગ, બે આંખો, હિંમત અને વિશ્વાસ છે. કારણ કે અંતે એ જ કામ આવે. આઠ. તમને શું લાગે છે, ખરેખર ધૂળા સાથે આવી કોઈ ઘટના બની હશે? મને લાગે છે કે આવી કોઈ ઘટના નહીં બની હોય, કેમ કે ચાર ચોર હતા, ધૂળો એકલો. હવે ગમે તેટલી હિંમત કરે તો હા, ધૂળાને પહોંચવામાં ચોર પહોંચવા જ ના દે. ધૂળો એની સામે લડી શકે ખરો. બીજું કે ચોરો પણ પોતાની તૈયારી સાથે આવતા હોય છે. એક છે કે હિંમત રાખીને જો આ કાર્ય કર્યું છે એમાં બાળકોની અંદર રહેલો જો ડર છે દૂર કરી શકાય. આ એક પ્રશ્ન બે છે. આ એક કથા કાવ્ય છે, તેને વાર્તા સ્વરૂપે લખો. આપણને જે કાવ્ય આપ્યું છે એને હવે આપણે વાર્તાના સ્વરૂપમાં જોઈએ. ઈડર નામનું એક ગામ હતું, તેમાં ધોળા નામે એક વાણિયો રહેતો હતો. તે વેપારી હતો. વેપાર માટે તે એક ગામથી બીજા ગામ જતો. એક દિવસ ધૂળો વેપાર માટે સાંજના સમયે કોટડા ગામે જાય છે. આ ગામ જવા વચ્ચે જંગલમાંથી પસાર થવું પડતું. ધૂળાને જતા જતા અંધારું થઈ જાય છે, તેને કારણે જંગલના બીજા રસ્તે ચડી જાય છે ને એ ભૂલો પડે છે. રસ્તો સુમસામ જોઈને ધૂળાને મનમાં ડર લાગવા લાગે છે, પરંતુ હિંમતથી મનમાં વિચારે છે કે હું એકલો નથી, મારી સાથે તો બાર મિત્રો છે. ત્યાં જંગલની ઝાડીમાંથી અવાજ થયો. તેમાંથી ચાર ચોરો આવીને ધૂળાને ડરાવવા લાગ્યા. ધૂળાને પોતાની પાસે જે હોય તે આપી દેવાનું કહે છે. ધૂળો પણ વાણિયો, એમ સીધે સીધું આપી ન દે તેવો. એને ચોરોને જણાવ્યું કે હું એકલો નથી, મારી સાથે બાર સાથીદાર છે. મને કંઈ પણ કરતા પહેલાં છે ને તમારે વિચાર કરવો પડશે. ચોરો હસવા લાગ્યા અને કહે, એ વાણિયા, અમને બીવડાવવાની વાત જવા દે અને સાનો માનો તારી પાસે જે છે એ ડાયો થઈ ડાયા થયા વગર આપી દે. એમ કહીને ચોરો ધૂળા ઉપર હુમલો કરી દે છે.
જેવા ચોરો નજીક આવ્યા એવા ધૂળો તૈયાર જ હતો. તેની પાસે રહેલા કોથળામાં કાટલા હતા. આજુબાજુ જોયા વિના ચોર ઉપર તૂટી પડ્યો. ઉપરા છાપરી દેવા જ માંડ્યો. કોથળામાં રહેલા કાટલા ચોરોને એવા વાગતા કે ચીસ નીકળી જતી. ચોર વિચાર કરવા લાગ્યા કે આવા દાવ વાણિયો શીખ્યો ક્યાંથી? આના એકલામાં જો આટલું જોર હોય તો બાર જણા ભેગા થઈને આપણી પર તૂટી પડે તો આપણા હાલ કેવા ભૂંડા થાય, એમ વિચારી એ તો ભાગ્યા. ચોરોને ભાગતા જોઈને થોડો આનંદમાં આવી ગયો. આજે મેં ચોરોને બરાબર માર ચખાડ્યો, એમ કે પોતાની તાકાત બતાવી. પછી એ કોટડા ગામે જઈને પોતાનું કામ કરીને પાછો પોતાના ઘરે પાછો ફરે છે. ધૂળાની આ વાર્તા સાંભળનારા જે બાળકો હતા એમને કહ્યું કે બાર જણા કોણ કોણ હતા એ હવે અમે કહો. ત્યારે ધૂળો જવાબ આપતા કહે છે કે બે હાથ, બે પગ, બે આંખો, કોથળાના ચાર કાટલા અને છેલ્લે હિંમત અને વિશ્વાસ, એમ આ બાર સાચા સાથી ગણાવે છે. આમ આપણે ગમે તેવી પરિસ્થિતિમાં ડર્યા વિના વિવેક બુદ્ધિથી કામ કરીએ તો સફળતા મળે છે. ત્રણ. કાવ્યના આધારે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. ધૂળા પાસે પહેલા બે સાથી હિંમત અને વિશ્વાસ હતા, તો એ વાક્ય ખોટું છે. ધૂળો રસ્તો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ન પડે, એ પણ ખોટું. ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ જ હતો, સાચું. ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી બાર ઝાડીમાં હતા અને બે કૂદીને આવ્યા, ખોટું. ધૂળાને પોતાની મતિ પર માન થયું, સાચું. ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કોટડાને બદલે ઈડર પાછો ફર્યો, ખોટું. પ્રશ્ન ચાર, પ્રશ્નોના જવાબ લખો. એક, ધૂળો કેમ ભૂલો પડ્યો? ધૂળો સમી સાંજે કોટડા જવા નીકળે છે. આ રસ્તો જંગલમાંથી પસાર થતો હતો. રસ્તે જતા જતા અંધારું થઈ જાય છે. અંધારું થવાના કારણે તે ભૂલો પડે છે. ધૂળો કોટડે જવા કેમ નીકળ્યો હશે? તેની પાસે કાટલા હોવાથી એમ કહી શકાય કે ધૂળો ધંધા માટે કોટડા જવા નીકળ્યો હશે. ત્રણ. ચાર, ચોરની સામે ધૂળો કેમ બાથ ભીડી શક્યો? તે એકલો હોવા છતાં હિંમત અને વિશ્વાસથી બુદ્ધિપૂર્વક તે ચોર સામે ઝઝૂમે છે. તેની પાસે કોથળો અને તેમાં કાટલા હતા. જે ચોર આવ્યા તેની ઉપર કોથળા વડે વીંઝવા માંડે છે. ધૂળો માર ધૂળો મારતો જાય છે અને પોતાની સાથે બાર સાથીદાર હોવાનું કહેતો જાય છે. ચોર ડરી જાય છે, તેથી ધૂળો ચોરો સામે બાથ ભીડી શક્યો. ચાર, ધૂળા પાસે કોથળો ન હોત તો શું થાત? ધૂળા પાસે કોથળો ન હોત તો તે ચોરોનો સામનો બહાદુરીપૂર્વક ન કરી શક્યો હોત. ધૂળાને માત્ર હાથ અને પગથી સામનો કરવો પડત. ચોરોનો માર ખાવો પડત. ચોરો તેને લૂંટી લે, ધૂળાને ભાગવું પડત.
પાંચ. ચોર કેમ નાસી ગયા? ધૂળાએ હિંમત અને વિશ્વાસથી ચોરોને મારવા માટે યુક્તિ બનાવીને પોતાની પાસે કાટલા ભરેલા કોથળાથી ઘા મારે છે. ચોરોને કાટલાના ઘાનો માર સહન થતો નથી. ચોરો વિચારે છે કે આ આટલો શક્તિશાળી છે તો બાર જણા ભેગા થઈને આવે તો આપણા શું હાલ થશે, તેમ વિચારીને ચોર નાસી જાય છે. છ. ધૂળાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા? ધૂળાએ પોતાના સાથી બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા, છેલ્લા બે ખરા સાથીદારો હિંમત અને વિશ્વાસને ગણાવ્યા. પ્રશ્ન પાંચ, તો શું થાત? વિચારીને લખો. એક, ધૂળો અંધારામાં સાચા રસ્તે ગયો હોત તો? ધૂળો અંધારામાં સાચા રસ્તે ગયો હોત તો કદાચ ચોરોનો સામનો ન કરવો પડત. પોતાનામાં કેટલી હિંમત છે તે ઓળખી શક્યો ન હોત અને બની શકે છે કે સાચા રસ્તે જવાના કારણે તેનામાં ડર પણ ન હોત. અને એ તમે આનાથી વધારે પણ લખી શકો કે એ સાચા રસ્તે ગયો હોત તો જે ગામ જવું છે એ ગામ એ પહોંચી શક્યો હોત. જંગલમાં ચોરોને બદલે જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો? જંગલમાં ચોરોને બદલે જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો ધૂળો ભાગ્યો હોત, કોઈ વૃક્ષ પર ચડ્યો હોત. બની શકે કે કે ધૂળો તે પ્રાણીઓનો શિકાર પણ બની ગયો હોત અથવા યુક્તિ કરીને પોતે કોથળામાં સંતાઈ જવાનો પ્રયત્ન પણ કરી શકે. ત્રણ, ધૂળો ડરી ગયો હોત તો? ધૂળો ડરી ગયો હોત તો ચોરો તેને લૂંટી લીધો હોત. પોતાના બાર સાથીઓને સાચી ખબર ન પડત. ધૂળાને જે જગ્યાએ જવું હતું એ જઈ શક્યો ન હોત અને એને એ ભાગ્યો હોત. ચાર, કોથળામાં કાટલા છે એ વાત ચોર જાણી ગયા હોત તો? કોથળામાં કાટલા છે એ વાત જો ચોર જાણી ગયા હોત તો ચોરો તેનો સામનો સીધા કરવાના બદલે ચાલાકીથી કરી અને એની પાસે જે કોથળો છે એ પડાવવાનો પહેલો પ્રયત્ન કરત. તે જ કોથળાથી ધૂળાને મારીને લૂંટી લીધો હોત. એવું પણ બને કે ચોરો ધૂળાનો સામનો કરવાના બદલે ભાગી પણ જાત. પાંચ, ધૂળાને બદલે તમે હોત તો? ધૂળાના બદલે હું હોત તો બુદ્ધિથી કામ લઈને સામનો કરું જેવી રીતે તેને કર્યો. હાલ મારી ઉંમર ચોર સામે નાની કહેવાય તો હું આજીજી કરીને, રડીને કે બીજી યુક્તિ વાપરીને ત્યાંથી નીકળવાનો પ્રયત્ન કરું. મોટા અવાજે રાડા રાડા કરીને ભાગવાનો પ્રયત્ન કરું. બરાબર ને? આપણે એક બાળક છીએ એ માટે એવું આપણે કરી શકીએ. પ્રશ્ન છ, નીચેના વાક્યો જેવો અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કવિતામાંથી શોધીને લખો. એક, હિંમત અને વિશ્વાસ ન હોય તો બીજું કશું કામ ના લાગે. આને લગતી કાવ્ય પંક્તિ છે, છેલ્લા સાથે બે ખરા હિંમત અને વિશ્વાસ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. બે, ધૂળાની વાત સાંભળીને બધા બાળકોએ એને પૂછ્યું, ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ. ત્રણ, રાતના અંધારામાં ધૂળો ભૂલો પડ્યો અને ખોટા રસ્તે ચાલવા લાગ્યો.
તો એની પંક્તિ છે, રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાર. ચાર, ધૂળાએ કહ્યું, હું એકલો નથી, મારી સાથે બાર જણા છે, એટલે સંભાળજો. એની પંક્તિ છે, કહે છે, કહે ધૂળો ચોરને, અલ્યા નથી હું એક, બાર જણા લઈ નીકળ્યો, કરજો કાંઈક વિવેક. પાંચ, દોઢ ડાયો થયા વગર તારી પાસે જે કંઈ માલ છે તે અમને આપી દે. એની પંક્તિ છે, કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. પ્રશ્ન સાત, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખો. એમાં આપણને જંગલ, વૃક્ષ, હરિયાળી, ઝરણું, રાત અને બિહામણું જેવા શબ્દો આપ્યા છે. બાળ દોસ્તો, તમારે જાતે પ્રયત્ન કરજો અને ત્યાર પછી જ આપણે એની અંદર વાર્તા બનાવવાનો પ્રયત્ન કરીએ. જોઈએ, એક જંગલ હતું. જંગલ ખૂબ જ વિશાળ, અનેક પ્રકારના પ્રાણીઓનો આ જંગલ આશરો હતો. આ જંગલની શોભા એટલે ઘટાદાર વૃક્ષો. જો જંગલને ઉપરથી જોવામાં આવે તો જમીન ભાગ ક્યાંય દેખાય નહીં તેવું ઘટાદાર. જ્યારે ચોમાસાની ઋતુ શરૂ થાય એટલે જંગલમાં હરિયાળી ચારેકોર ફેલાઈ જતી. એ સમયે જંગલે લીલી સાડી ધારણ કરી હોય તેવું જોવા મળે. ચોમાસામાં અનેક નાના મોટા ઝરણાઓ વહેતા થાય. ઝરણાઓનો મધુર અવાજ આપણું મન મોહી લેતી. આ જંગલમાં જવા માટે એક વડ પાસેથી પસાર થવું પડતું. આ વડને બિહામણો માનવામાં આવતો. લોકો રાતે ત્યાંથી પસાર થાય તો વડલો તેને ગળી જતો તેવી માન્યતા હતી. તેથી લોકો દિવસે પસાર થવામાં પણ ડરતા હતા. બાળકોને ભણવામાં આવતું કે ભૂત જેવું કશું હોતું નથી અને કોઈ વૃક્ષ કોઈને ગળી જતા નથી. લોકોના ડરને દૂર કરવા નાના પાંચ બાળકો એક ભેગા થાય છે અને એક રાત આ વડલા પાસે જવાનું નક્કી કરે છે. બાળકોમાં ડર તો હતો. ધીમે ધીમે સાથે મળી આગળ વધતા જાય છે. જેવા વડલા પાસે જાય છે કે અચાનક જોરથી અવાજ આવે છે. બધા બાળકો દોડવા લાગે છે. ફરી બાળકો હિંમત કરીને વડલા પાસે જાય છે. આ વખતે એક ભયાનક અવાજ આવે છે, પરંતુ બાળકો ડર્યા વિના ઊભા રહે છે. રાક્ષસ જેવા અવાજો આવે છે તેમ છતાં બાળકો હિંમત રાખીને ઊભા છે. એક બાળક છાનો માનો વડલાની પાછળ જાય છે તો એક માણસ મ્યુઝિક સિસ્ટમ રાખીને બીવડાવતો હતો. બધા બાળકોને બોલાવીને પેલા માણસને પકડે છે અને ઓળખી લે છે. આમ બાળકો ગામના લોકો પાસે પેલા માણસ પાસે માફી મંગાવે છે. લોકો સાચી હકીકત જાણીને બધા બાળકોને અભિનંદન આપે છે. જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. અહીં આપણને એક જાહેરાત આપેલી છે અને એના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તમારે એના માટે બરાબર છે ને એ જાહેરાતને સમજવી પડશે. જોઈએ, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો કેટલા દિવસ જઈ શકશે? તો અહીં જોઈ શકીએ છીએ આપણે કે તારીખ બે થી નવ નવેમ્બર સુધી જઈ શકાય છે.
તો બેથી નવ ગણીએ તો આઠ દિવસ થાય. એટલે મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે આઠ દિવસ જઈ શકશે. બે, કુલદીપ પંચતંત્રની વાર્તાઓના પુસ્તક ખરીદે છે, જેની છાપેલી કિંમત એકસો વીસ રૂપિયા છે. તે ત્રણ પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? કુલદીપને પંચતંત્રની વાર્તાઓના ત્રણ પુસ્તકોના નેવું રૂપિયા ચૂકવવા પડશે. તો બાળ દોસ્તો, તમને થશે કે એકસો વીસ રૂપિયા તો છાપેલી કિંમત છે, તે ત્રણ પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો આપણને અહીંયા છે ને ઉપર તમે જાહેરાતમાં જોશો તો પચીસ ટકા ડિસ્કાઉન્ટથી એવું લખેલું છે. એટલે આપણે એકસો વીસ ને ત્રણ પુસ્તકોના ત્રણસો ને સાહીઠ રૂપિયા ગણીએ અને એના પચીસ ટકા કરીએ એટલે આપણને નેવું રૂપિયા જવાબ મળશે. આવા અટપટા પ્રશ્નો હોય છે અને સમજીને આપણે લખવા પડે છે. પ્રશ્નો ત્રણ, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું જોઈએ? તો નવલકથા વિભાગ છે એ આપણને વિભાગ એકની અંદર કથા સાહિત્યમાંથી મળશે, એટલે વિભાગ એકમાં જવું જોઈએ. ચાર, પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે શું કરશો? તો બે રસ્તા છે એના માટે, કે પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કે તમે તે જાણવા રૂબરૂ મુલાકાત કરી શકો છો અથવા તમે પેલા જનકભાઈનો સંપર્ક પણ કરી શકો છો. પાંચ, જો મનીષા ત્રીજી નવેમ્બરે સાંજના સાત કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદી શકશે? જો ત્રીજી નવેમ્બરે જાય છે તો એ ખુલ્લું હોય છે, બરાબર ને? પણ સમયના ધ્યાનમાં રાખીએ તો મનીષા ત્રીજી નવેમ્બરે સાંજના સાત કલાકે એક પણ વિભાગના પુસ્તકો ખરીદી શકશે નહીં. ત્રીજી નવેમ્બર ખુલ્લું હોય છે પણ એનો સમય સાડા નવથી સાંજના સાડા છ વાગ્યાનો જ છે, તેથી ખરીદી શકતી નથી. છ, બાળપણનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું છે તો કયા વિભાગમાં જવું પડે? તો વિભાગ બે. ઈડરનો વાણિયો શોધવા કયા વિભાગમાં જશો? તો આ એક કાવ્ય છે એટલે આપણે વિભાગ ત્રણમાં જશું. બાળ દોસ્તો, આ વિડીયોને તમને જરૂરથી બહુ જ ઉપયોગી બન્યો હશે. આવા અનેક જૂના વીડિયો પણ આપણા આ યુટ્યુબ પર છે, તેમજ ઘણા બધા હવે પણ આપણા નવા વીડિયો આવતા રહેશે. જરૂરથી ગમે તો આ ચેનલને લાઈક, શેર અને મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ એક નવા પાઠમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.